છોટે વિક્રમ હોય, આપણા લખનભાઈ હોય, આપણા સુરેશ ઠાકોર હોય, આપણા બેચરજી ઠાકોર હોય, આપણો અશોક ઠાકોર હોય, આપણા તમામ કલાકારો, એમને એ દિવસે જ મને કહ્યું, સાહેબ સમાજે અમને મોટા કર્યા છે, અમે અમે જે છીએ સમાજના કારણે છીએ. એ દિવસથી એટલું દુઃખ વ્યક્ત કર્યું એમને કે સાહેબ અમારી જ્યાં પણ જરૂર પડે ને એમને યાદ કરજો. સાહેબ એ લોકો એ લોકો એમના પરિવારનો પ્રસંગ હોય ને તો પણ અમુક ટાઈમે જઈ નથી શકતા, એટલા એમના શેડ્યુલ ટાઈટ હોય છે, એટલા એમના પ્રોગ્રામો હોય છે. છતાં પણ સમાજની આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને અને અમને યથાશક્તિ મદદ કરી અને આજે આપણી વચ્ચે આવીને ઉભા રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવ્યા છું. સાહેબ આ નાની વસ્તુ નથી.
મહેરબાની કરીને ભાઈ
એ પાછળ શાંતિ રાખો બધા,
અને વિક્રમભાઈ સાથ સહકાર આપવા માટે આ ધક્કા નક્કી ના કરો.
પાછળ શાંતિ રાખો. વિક્રમભાઈ તમને એક વાત કહું કે તમે એક કલાક પહેલા અહીંયા આવ્યા હોત ને, તમે આવ્યા છો, તમે એક કલાકથી ફોન ચાલુ હતો, તમે તમારા બધા જ પ્રોગ્રામો કેન્સલ કરીને આવ્યા એ બદલ આભાર. પણ એક કલાક પહેલા એ સાહેબ જે પબ્લિક હતી ને, સમગ્ર ગુજરાતના સવ્વીએ સવ્વી જિલ્લાના ઠાકોરો સાહેબ આજે અમદાવાદની અંદર ઉમટી પડ્યા હતા. આ બ્રિજ ઉપર લોકો જોવા આ બ્રિજ ઉપર લોકો જોવા ઉભા રહ્યા. અહીંથી લઈને આખો હાઈવે છે, હાઈવે મેન હાઈવે સુધી આખો ગુજરાતનો ઠાકોર સમાજ આ બહેનોના પડખે આવીને ઉભા રહ્યા હતા. એટલે આજે સમાજની એકતાની ખબર પડી ગઈ, સમાજની તાકાત ખબર પડી ગઈ. એટલે કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ નેતા હોય, કોઈ પણ કલાકાર હોય, કોઈ પણ ભુવા હોય કે કોઈ પણ કર્મચારી કે વકીલ કે સમૂહ લગ્ન સમિતિ, એ સમાજના કારણે ઉજળો છે એટલું સમજી લેજો. આજે અમે બોલી શકીએ છીએ, તમારા કારણે બોલી શકીએ છીએ. આજે એ બે લાખ પબ્લિક ભેગી કરવી હોય તો વિક્રમ ઠાકોર ભેગી કરી શકે, રોહિત ઠાકોર, કારણ કે સમાજે એમને મોટા બનાવ્યા છે. એટલે આ લડત અહીંથી આપણી પૂરી નથી થતી, લડત હજુ આપણી ચાલુ રહેશે. અહીંયા કલેક્ટરશ્રી આપણને શું જવાબ આપે છે એની રાહ જોઈને બેઠા છીએ. પછીનો પ્રોગ્રામ શું નક્કી કરવો એ આપણે નક્કી કરીશું. ત્યાં તમને ખબર છે બધી, પંદર દિવસથી અહીં બેઠા છીએ અમે. એટલે ફરીથી ફરીથી આ લોકોનો આભાર માનું છું, આપણી આપણને સાથ સહકાર આપવા આવે એ બદલ. હા, લખનભાઈ ઘણા સમયથી આપણને મદદ કરી રહ્યા છે. બેન તમે ચિંતા ના કરશો, અમે તમારી સાથે છીએ. તમે ચિંતા, અમે ભૂખ્યા તરસ્યા આવીએ, પંદર દિવસથી પડ્યા છીએ, એટલે ચિંતા ના કરતા તમે. હવે તમારે હા બેન, હા બેન, બધા બેસી જાઓ.
બે એમને બેસી જાઓ,
એ તમારા કરો ને, તમારા.
ભાઈ, મહેરબાની કરીને ભાઈઓ થોડા જગ્યા રાખો. આપણે સાથ સહકાર આપવા માટે આયા છીએ, થોડો મારા ભાઈઓ સમજો. ભાઈ, બધા બેસી જાઓ. ભરતભાઈને વિનંતી કરો છો, ભરતભાઈ થોડી વિનંતી કરો, આ બધા બેસી જાય.
બેસી જાઓ. વિક્રમભાઈ ના બે શબ્દો સાંભળવા છે તમારે.
બીજા બધા બેસી જાઓ. વિક્રમભાઈ, રોહિતભાઈ ખાલી ઉભા રહેશે, બીજા બધા બેસી જાઓ. ભાઈ, બધા બેસી જાઓ. ઓ ભાઈ, ભાઈ બધા બેસી જાઓ, સાઈડમાં આવી જાઓ. ભાઈ બેસી જાઓ, ભાઈઓ બેસી જાઓ.
અહીંયા અમે સ્ટેજની વ્યવસ્થા કરી હતી, સાઉન્ડની પણ વ્યવસ્થા કરી હતી અને એ બધું પરમિશન નહીં મળવાના કારણે લઈ ગયા છે, એટલે થોડી ક્ષમા.
ઓ ભાઈઓ,
અહીંયા ભાઈ વિક્રમભાઈ ને બધા અહીંયા આવ્યા છે, રોહિતભાઈ, મુકેશભાઈ ને રતનભાઈ ને, તો બે વાર સાંભળ્યું છે તમારે, તો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ ભાઈ.
ભાઈ જે સમાજની દ્રષ્ટિ સાથ સહકાર આપે અને બોલવા દો, બીજા બધા પ્રેમથી બેસી જાઓ.
સમાજ માટે આ કેમેરા વાળા માઇક ઉપર અમે બોલીએ છીએ તમારા માટે, તમારા માટે આ કેમેરા માઇક ઉપર બોલીએ છીએ.
ફોટા તો આપણે રોજ પડાવવાના જ છે ભાઈ.
હલો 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 પહેલા તો જય ઠાકોર સમાજ. જો આપણે બધા અહીંયા ભેગા થયા છીએ, આપણા તમને બધાને ખબર છે કે બધા બધાના આપણા સમાજના જે લોકોના મકાન પડી ગયા છે, બધા પાડી નાખ્યા છે, એના માટે આપણે ભેગા થયા છીએ. ને ખાસ યુવાન મિત્રોને હું એટલી વિનંતી કરીશ કે શાંતિ જાળવજો, દબાણ ના કરતા, કારણ કે આપણે કાયદો હાથમાં નથી લેવાનો અને સરકાર સામે લડવાનો છે, પણ સરકારને આપણે અપીલ કરવાની છે, આપણે મદદ માંગવાની છે. એટલા માટે સરકારને આપણે કહેવાનું છે કે અમારા જે મકાનો પડી ગયા છે એને ન્યાય તમે આપો, બરાબર ને? કોઈ કોઈ પણ ઉશ્કેરાટમાં ના આવતા, બરાબર? શાંતિથી આપણે આપણે કામ કરવાનું છે અને આ સરકાર જોડે આપણે ન્યાય માંગવાનો છે.
વિક્રમભાઈએ વાત કરી એમ આપણે ન્યાયની લડત ચાલુ રાખવાની છે. અહીંયા કોઈ વ્યક્તિ સામે નથી લડતા, કોઈ પાર્ટી સામે નથી લડતા. બધા પક્ષોના તમામ આગેવાનો, જેમ વિક્રમભાઈએ કહ્યું એમ કે આપણને ન્યાય મળવો જોઈએ. ન્યાય મેળવવા માટે થઈને આપણે એ બધા ભેગા થયા છીએ. એટલે બીજી કોઈ વાતમાં પડ્યા વગર, કોઈ ઉશ્કેરાટમાં આવ્યા વગર કાયદો હાથમાં લેવાનો નથી. અહીંયા ઘણા એવા લોકો તમને ઉશ્કેરવા વાળા પણ હશે, પણ એ વાતમાં આવતા નહીં. તમે શાંતિથી આપણું આંદોલન ચાલુ રહે, ધરણા ચાલુ રહે, આપણને ન્યાય મળે એવી સૌને વિનંતી કરવા વિક્રમભાઈ આવ્યા છે. રોહિતભાઈ અને ભાઈ મુકેશભાઈ ને પણ આવ્યા છે,
ભાઈ મુકેશભાઈ, કિશનજી ઠાકોર, ભાઈ બીજા બધા, રાહુલભાઈ,
કિશનભાઈ, રાહુલ રાહુલ ઠાકોર ને બધા અહીંયા આપણી વચ્ચે આવ્યા છે.
અમારે દલપત.
આ દલપુજી પણ, આ દલપતજી આવ્યા છે આપણી વચ્ચે. અમરતજી, રાજુભાઈ, ક્યાં રાજુભાઈ? અરે રાજુભાઈ આગળ આવો.
હેલો. એ ટૂંકમાં ઠાકોર સમાજના બધા જ કલાકારો થી લઈને રાજકીય નેતાઓ પણ ઘણા બધા આવ્યા છે.
બધા કલાકારો અહીંયા તમારી વચ્ચે આવ્યા.
સમાજના માટે બધા આવ્યા છે. એવું નહીં કે કોંગ્રેસ ભાજપ એવું નહીં, ફક્ત ને ફક્ત સમાજ માટે બધા આવ્યા છે અહીંયા. કોઈ કોંગ્રેસ માટે નથી આવ્યું, કોઈ ભાજપ માટે નથી આવ્યું, કોઈ પક્ષના માટે કોઈ અહીંયા નથી આવ્યું.
વાહ ભાઈ વાહ.
ફક્ત ને ફક્ત આપણા સમાજને ન્યાય મળે એના માટે આપણા બધા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અમારા કાંતિજી પણ અહીંયા ઉપસ્થિત છે.
ભાઈ, આપણે કલાકાર મિત્રો આપણે કાંતિ દાદા બહુ મદદ કરી છે હો. તાળીઓથી વધાવો અમને.
જય ઠાકોર સમાજ, જય ઠાકોર સમાજ, જય ઠાકોર સમાજ. આપણે સાથ ને સહકાર આપવા કોના આવે છે? સમાજના આપવા આવે છે. એટલે સમાજને અમારી નમ્ર વિનંતી છે, જેમ ભાઈ વિક્રમભાઈ ઠાકોરે કીધું, કાયદો હાથમાં નહીં લેવો. કાયદો એટલે શું? કે પોલીસ સાથે કોઈ ઘર્ષણ કરવું નહીં, અને પોલીસ સાથે ઘર્ષણ કરવામાં નુકસાન હંમેશા આપણને થાય. એટલે કાયદો ક્યારે હાથમાં લેવો નહીં. આપણી લડત કોની જોડે છે? સરકાર જોડે. સરકાર જોડે લડત એવી કે લડવાનું નથી, પણ સરકાર જોડે આપણે ન્યાય લેવાનો છે અને ન્યાય માગવો છે.
ન્યાય ન્યાય માગવાનો છે.
આપણને આ મકાન જે લગભગ એકસો ને સાહીઠ મકાન જ્યાં તોડી નાખ્યા, એકસો ને સાહીઠ મકાન આપણને ફરી બાંધી અને આપણને વ્યવસ્થા કરી આલે, એની સરકાર જોડે આપણે દલીલ કરવાની છે. એટલે દલીલને આપણે માન રાખી અને આજ નહીં તો કાલે પણ આનો આપણે નિકાલ લાવવાનો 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 આપણી લડત ચાલુ રાખવાની. પણ એ કાયદો હાથમાં લીધા સિવાય આ વિક્રમભાઈએ એમ કીધું કે ભાઈ અહીંયા નથી કોઈ ભાજપ, નહીં કોંગ્રેસ, કોઈ અન્ય પક્ષ, તમામ ઠાકોર સમાજ, તમામ ઠાકોર સમાજ એકતા થઈને આવે છે. તો આપણે દરેક સમાજ, અન્ય બીજા સમાજો પણ આપણને સપોર્ટ કરે જ છે. આપણે દલિત સમાજના ભાઈ આગળ ભાષણ કરતા હતા, બહુ સરસ ભાષણ કર્યું, એટલે બીજા અન્ય સમાજ પણ આપણને સપોર્ટ કરે છે. એટલે આપણે સમાજ તરીકે જે માગણી કરવાની છે, જે માગણી મૂકે છે એ માગણી આપણી સરકાર પૂરી કરે એ જ અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ. ભારત માતા કી વંદે. ઠાકોર સમાજની, ઠાકોર સમાજની.
મિત્રો, કાંતિ કાકા કીધું એમ અહીંયા ફક્ત ઠાકોર સમાજના તો બધા આવ્યા છે, પણ બીજા સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા યુવાનો પણ આપણા ઠાકોર સમાજની મદદ માટે આવ્યા છે.
ભાઈ વાપરો.
એટલે એ દરેક સમાજને પણ આપણે એમનો આભાર માનવો જોઈએ. અને જ્યારે પણ આપણો ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, એને જ્યારે પણ અન્યાય થતો હશે ત્યારે ચોક્કસ આ વિક્રમ ઠાકોર તમારી મદદે તમારી સામે ઉભો છે, તમારી સાથે ઉભો છે.
ભાઈ મુકેશજી, બોલો બોલો બે શબ્દો.
જય ઠાકોર સમાજ. તમામ ભાઈઓ શાંતિ રાખવાની. આપણા આગેવાનો કલેક્ટર ઓફિસે પહોંચી ગયા છે અને આ તમામ જે ઘર વિહોણા કરી નાખ્યા છે એમને ન્યાય મળે એ સમજતા આપણે અહીંયા ભેગા થયા છે. તો શાંતિ રાખીને આપણું જે કાર્યક્રમ છે પુનરાવર્તન કરીએ. જય ભવાની, જય માતા.
ભાઈ રોહિતભાઈ, રોહિતભાઈ બોલો બોલો બે શબ્દો. ભાઈ આવો તો આગળ આવો થોડા. ભાઈ થોડા
ખરેખર આ પેલી જે કહેવત આ વખતે પ્રોગ્રામો ચાલુ ચાલુ હોય ને કન્ટિન્યુ, એટલે અવાજમાં થોડી પણ પેલી જે મેં ડાયલોગ બોલ્યો તો ના આપો ના પેલે કોઈ. તો અત્યારે જે આપણે બધા ભેગા થાય છે, અમારા જે ઠાકોર સમાજ ઉપર જે અત્યાચાર, જે દોઢસો થી વધારે જે ઘરો પાડી નાખ્યા છે, તો સરકારને મારી ખાસ અમારા સમાજની ખાસ વિનંતી છે કે અમારા સમાજને ન્યાય મળે એવી અમારા તરફથી સરકારને વિનંતી છે. જય માતા.
લાવો. આજ તો માઈકે ભારે હાથમાં આવ્યું.
ભાઈ, સમાજ તકલીફમાં આવે એટલે બધી રીતે તકલીફમાં આવે, માઇકમાં તકલીફ પડી આજે. ભાઈ, ફરીથી જોરદાર એકવાર તાળીઓથી આપણા ભાઈઓને વધારી લેજો.
બોલો ઠાકોર સમાજની. બધા ઓળખી તો છે ને મને. એક વાત કહી દઈશ, ગુજરાતના કોઈ પણ ખૂણે જ્યાં પણ જરૂર પડશે ને ત્યાં આ બધા હાવાજો લાવવાની જવાબદારી લખન ઠાકોરની. એટલે આપ બધા એકતા રાખજો. ભાજપ કોંગ્રેસ એને થોડું સાઈડમાં રાખજો આજના મુદ્દા બાબતે, અને બધા ઠાકોર સમાજ તરીકે આપણે બધા સપોર્ટ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ દલપતભાઈ બોલાવીએ.
એ બોલ્યા તાર તો કે આયા છીએ એમ કે.
હલો.
ભાઈ, પોર પોર ગામથી આપણા વચ્ચે છોટે વિક્રમભાઈ, જે વિક્રમભાઈ બધા અને સમૂહ લગ્નની અંદર જે આપણી દીકરીઓને વિના મૂલ્યે મદદ કરી અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરે છે. અને રામાપીરના ત્રણે ત્રણ બધા, આમ તો બધા ભગત જ છે રામાપીરના. વિક્રમભાઈના તો ફાધર પણ એમના ભગત, પછી અમારા રોહિતભાઈ ભગત રામાપીરના, અને આ બધા વળી ગણો. એટલે છોટે વિક્રમભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. જય બાબારી કહીને બે વાત કહેશે આપણને.
એ રાહુલ, એ રાહુલ,
બોલો ઠાકોર સમાજની. આ મારા ઠાકોર સમાજને જ્યારે પણ અમારા કલાકારોની જરૂર પડે ત્યારે તમે અમને યાદ કરજો, અમે અડધી રાતે તમારા જોડે ઉભા રહીશું. અને કોઈ પણ સગવડની જરૂર પડે તો પણ અમને કહેજો. અમે.